નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતની વરાછા પોલીસે ફટાકડાનું ગોડાઉન ઝડપી પાડ્યું છે. રહેણાંક વિસ્તારમાં વગર પરમિશને ફટાકડાનો જથ્થો સંગ્રહ કરવામાં આવ્યો હતો. વરાછા પોલીસે બાતમીના આધારે રેડ કરી હતી અને રેડ દરમિયાન પંચાણું લાખથી વધુના ફટાકડા કબજે કરવામાં આવ્યા છે. સમગ્ર ગોડાઉનને સીલ કરી દેવામાં આવ્યું છે તથા આગની બનતી ઘટનાને પગલે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. રહેણાંક વિસ્તારમાં સ્ફોટક ફટાકડાનું ગોડાઉન ઝડપાયું હતું, જેમાં ફટાકડાનું ગોડાઉન ચલાવતા ઈસમો પાસે કોઈ પરમિટ હતી નહીં. જે બાબતમાં વરાછા પોલીસે બે સગા ભાઈઓની ધરપકડ કરી છે અને અન્ય એક ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.
સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ આગામી દિવાળી તેમજ નવરાત્રિનો તહેવાર આવતો હોય, કાયદો અને વ્યવસ્થાની જાળવણી સારું પોલીસ કમિશનર સાહેબની સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ તેમજ Special Commissioner of Police Sector One sir તેમજ ડીસીપી ઝોન વન સરના માર્ગદર્શન હેઠળ કાયદો અને વ્યવસ્થાની જાળવણી સારું વરાછા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા એક બાતમી હકીકત આધારે ગેરકાયદેસર રીતે સંગ્રહ કરેલો ફટાકડાનો સ્ફોટક દ્રવ્યનો જથ્થો વગર લાયસન્સે મળી આવેલ છે. આ બાબતે વરાછા પોલીસે વરાછા મારુતિ ચોક પાસે આવેલ સંતોષીનગર શોપ નંબર અગિયારના દુકાન તેમજ ગોડાઉનમાંથી પંચાણું લાખ સત્તર હજાર ત્રણસો અડત્રીસ રૂપિયાનો ફટાકડાનો જથ્થો કબજે કરેલ છે. આ જથ્થો રાખનાર બે ઈસમોની પણ એક્સપ્લોઝિવ એક્ટ તેમજ માનવ જિંદગીને જોખમ કરતા જે નવા બીએનએસના કાયદાની હેઠળ કાર્યવાહી કરી અને ધરપકડ કરવામાં આવેલ છે. મજકૂર આરોપીઓની પૂછપરછ દરમિયાન તેઓએ શિવાકાશીથી આગામી દિવાળી આવતી હોય તેઓએ આ ફટાકડાનો જથ્થો મેળવેલો છે, તેમજ આ જગ્યાએ પોતે જરૂરી ફાયર અને સેફ્ટીના સાધનો પણ નહીં રાખી અને લાયસન્સ વગર આ મુદ્દામાલ સાથે મળી આવી તેમના વિરુદ્ધ ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ છે. બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલનો જે કબજે કરેલ મુદ્દામાલ એ સેફ જગ્યાએ પણ સ્થાનાંતરિત કરવાની કાર્યવાહી વરાછા પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલ છે.